તો દારૂની બદીને નાથવા Banaskantha જિલ્લાના ડીસા તાલુકામાં આવેલા ઢુવા ગામના લોકોએ અનોખું બંધારણ તૈયાર કર્યું છે. આ બંધારણ અંતર્ગત ગામમાં કોઈ દારૂનું સેવન કે વેચાણ કરે તેની સામે સામાજિક બહિષ્કાર કરવા ઉપરાંત મુંડન કરીને જુલુસ કાઢવાનો ગ્રામજનોએ નિર્ણય કર્યો છે. ઢુવા ગામમાં વ્યાપક રીતે પ્રસરેલી દારૂની બદીને અટકાવવા માટે સ્થાનિક ગ્રામજનો દ્વારા અનેકવાર પોલીસને રજૂઆત કરવામાં આવી, છતાં કોઈ જ કાર્યવાહી નથી કરાઈ, જેને લઈને આખરે ગ્રામજનો એકત્રિત થઈને ગામમાં આવેલા અંબે માતાના મંદિરમાં બંધારણ સભાનું આયોજન કર્યું હતું.
આજે અમારા ઢુવા ગામ સમસ્ત મળીને દારૂ બંધ કરવામાં આવે છે, જેના કારણે દારૂના કારણે યુવા પેઢી દિવસે દિવસે વ્યસન તરફ આગળ વધી જતી હતી, જેના કારણે શિક્ષણમાં ખૂબ મોટું નુકસાન થતું હતું. પોતાનો પરિવાર આર્થિક ને શારીરિક રીતે સદ્ધર નહોતો થઈ શકતો અને દિવસે ને દિવસે પોતાનો પરિવાર આર્થિક રીતે મંદ થતો જતો હતો. તેથી ઢુવા ગામે સમસ્ત મળીને એક નિર્ણય લીધો કે ચલો આ વ્યસનને દૂર કરીએ. તેથી ઢુવા ગામ મળીને દારૂનું વ્યસન બંધ કરવામાં આવ્યું છે સંપૂર્ણપણે.
અમારા ગામમાં દારૂબંધી હતી, આખું ગામ ભેળું થઈને દારૂબંધી કરેલ છે અને હાલમાં એનું આખું આખું પાલન થઈ રહ્યું છે. અને ગામમાં કોઈ પાડતું તો છે નહીં, પણ લગભગ પાડશે ને વેચશે તો જે પીશે એના માટે 5100 અને જે દારૂ બહારથી લઈને વેચશે એને 11,000, અને જો બહારથી કોઈ આવે વેચવા આવશે તો એને 51,000 અને એને ટાલ કરી અને ગધાડા માટે બેહારીને ગામમાં ફેરવવાનો છે. અને બંધ કરવાનો મેન ઉદ્દેશ્ય હતો કે અમારા ગામમાં 18થી 20 વર્ષના છોકરા ખૂબ જ દારૂ લતે ચડી ગયા હતા અને લગભગ વસ્તી અમારી ઠાકોર, આપણે ઠાકોરની વધારે, એટલે ઠાકોર લોકોને પીવામાં તો શું કોઈ કહેવાવાળું હતું નહીં, એના માટે સમાજ ખૂબ બગડતી હતી. એમાં મેન એમ છે કે અમારા ગામમાં ઠાકોર સેના છે, પણ કોઈ ઠાકોર સેના આમાં ઉદ્દેશ ભાગ ભજવતી નથી, પણ ગામ લોકો જ અમે આ જે તે કરે એ કરે છે. અને અલ્પીજી ઠાકોરો મોટી મોટી વાતો કરે છે, પણ અમારા ગામમાં હજી કોઈ એના ઠાકોર સેનાના કોઈ માણસનું કોઈ કે કીધું નથી કે અમે ટેકો આપો, અને ટેકો મળતો નથી.
ગામજનો ભેગા થઈ અને આપણે દારૂ બંધ કરી શકીએ છીએ. તો અત્યારે સમસ્ત ઢુવા ગ્રામજનોએ સાથ સહકાર આપી અને ઢુવા ગામમાં દારૂ બંધ કરાવેલું છે. અને નવું જનરેશન, યંગ માણસો ના પીવે, એમના ઘરની અંદર જ્યારે કે 200-300 રૂપિયા કમાઈને જ્યારે મજૂરી જઈને એમના ઘરેથી આવતા હોય લોકો, અને ઘરની અંદર ઝઘડા કરવાના, એમને સારું શાકભાજી ના મળે, સારું દૂધ ના મળે, ખાવા ઘરમાં ઝઘડા થતા હતા ખાસા કરીને, એટલે એમના માતા પિતા પણ હેરાન થતા કે મારો છોકરો દારૂ પીવે છે પણ કોઈ કહી ના શકતું. એટલે ગામ લોકો એવો નિર્ણય લીધો કે ગામની અંદર કોઈ ઝઘડા ના થાય, બરોબર. એટલે દારૂ વેચશે એને 11,000 રૂપિયા દંડ. અને એને હવે અમે એવો કડક નિર્ણય લીધો છે ગામ લોકોએ કે વધારેમાં વધારે અમને સહકાર મળવાથી અમને જોશ છે કે એમને ગોદરે માથાની અંદર ટાલ કરવાની એટલે કે ટકો અને 11,000 રૂપિયા દંડ.
અમારા ગામની અંદર દારૂબંધીનું યુવાનો દ્વારા જે મુહિમ ચાલુ કરી અને એ મુહિમની અંદર આખું ગામ, સમગ્ર આખું ગામ ને સહયોગથી એકદમ અત્યારે દારૂબંધીનું બિલકુલ અમલીકરણ આવી ગયું છે. બીજું કે દારૂબંધીની અંદર અમુક નિયમો ગ્રામ લોકો દ્વારા બનાવવામાં આવ્યા હતા કે દારૂ પાડે તો એને 11,000 રૂપિયા દંડ, દારૂ સોરી પાડે તો એને 11,000 રૂપિયા દંડ અને બહારનો કોઈ વ્યક્તિ આવીને દારૂ ગામની અંદર વેચે તો એની અંદર માથામાં ટકો કરીને એને વરઘોડું કાઢવાનું, એટલે વરઘોડું ગામ લોકોની ગામની અંદર વરઘોડું કાઢવાનું, જેથી કરીને એ કોઈ એક ભયનું વાતાવરણ પેદા થાય કે કોઈ વ્યક્તિ આની અંદર ઇન્વોલ્વ ના થાય.
એટલે નાના નાના છોકરાઓ મરી જાય, બાયડી હોય જડી છકડી આવી હોય અને કદીક વિધવા થઈ જાય તો છોકરાઓ હોય ને કદીક તો એના માટે છોકરાને કેવી રીતે મોટા કરવાના? આદમી તો જતો રહ્યો. હવે હાહુ હારા પેલા વાળું કે હારા હોય તો મોટા કરે, કોઈ કોઈ એવા મારા જેવા કપાતર હોય તો પછી શું કરવાના? તો મોટા કેવી રીતે કરવાના? એટલે મારું કેવું એમ કે દારૂ બંધ થઈ જશે એટલે કે મને સારું લાગ્યું કે સારું કર્યું બંધ. છોકરાઓને તો સારું થાય ને, દારૂ તો ના પીએ તો એને કોઈ તકલીફ તો ના આવે ને.
ડીસા તાલુકાના ઢુવા ગામમાં વર્ષોથી દારૂ વેચાતો હતો અને જેના કારણે લોકો અહીં દારૂ પણ ખૂબ પુષ્કળ પ્રમાણમાં પીતા હતા, જેના લીધે આ ગામના કેટલાક યુવાનો મોતને ભેટ્યા હતા, ત્યારે કેટલીક મહિલાઓ વિધવા થઈ હતી. ત્યારબાદ આ ગામના આગેવાનોએ વારંવાર પોલીસને રજૂઆત કરી, પરંતુ પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં ન આવતા હતા. આ ગામની અંદર પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારનો દારૂ બંધ કરાવવામાં ન આવતો હતો તેવો ગામ લોકોએ આક્ષેપ કર્યો હતો અને ત્યારબાદ ગામ લોકો આગળ આવ્યા અને સ્વેચ્છાએ આ ગામમાં દારૂ બંધ કર્યો છે. આ ગામની અંદર જો વાત કરીએ તો 7 થી 8 હજાર જેટલી આ વસ્તી ધરાવતું આ ગામ છે અને આ ગામની અંદર વર્ષોથી દારૂ વેચાતો હતો અને ત્યારબાદ અવારનવાર પોલીસને રજૂઆત કરી, પરંતુ પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારનું કહી શકાય કે જે છે તે પાલન કરાવવામાં ના આવ્યું. ત્યારે ગામ લોકો આગળ આવ્યા છે અને ગામ લોકોએ સ્વેચ્છાએ દારૂ બંધ કર્યો છે. ત્યારે આ ગામની અંદર કોઈ જો દારૂ પીશે અથવા તો કોઈ દારૂ વેચે તો તેને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે અને બહાર ગામથી કોઈ પણ જો અહીંયા દારૂ વેચવા માટે આવશે તો તેને 51,000 રૂપિયાનો દંડ અને કહી શકાય કે માથે ટકો કરવામાં આવશે અને તેનું વરઘોડું પણ કાઢવા માટેની ગામ લોકોએ ચીમકી ઉચ્ચારી છે. એટલે કોઈ પણ બહારથી દારૂ વેચવા માટે આવી અને કોઈ રિસ્ક ન લે તેના માટે તમામ પ્રકારના અત્યારે તૈયારીઓ જે છે ગામ લોકોએ કરી છે અને ગામ લોકોએ સ્વેચ્છાએ દારૂ બંધ કર્યો છે. Kamlesh Nabhani, Gujarat first, Banaskantha.